સ્વાગત છે. આજે એટલે કે 27 તારીખનો આપણા વિસ્તારમાં લગભગ 50 ડિગ્રી જેટલું મહત્તમ તાપમાન નોંધાયું છે, જે આખા વર્ષનો રેકોર્ડ છે. અને હજી પણ 6 વાગ્યા સુધી પણ સતત ગરમી છે, લૂનો પ્રકોપ છે. એટલે થોડો આવતીકાલથી આપણા વિસ્તારમાં ગરમીમાં રાહત મળે એવું લાગે છે. આ આવતીકાલે મહત્તમ તાપમાન 45 ડિગ્રી જેટલું રહેશે. ત્યાર પછી ધીરે ધીરે ઘટતું 40 ડિગ્રી સુધી જતું રહેશે અને પવન પણ ફૂંકાશે, પવન પણ ફૂંકાશે, જેના લીધે ગરમીમાંથી રાહત મળશે. પવન ફૂંકાવાનો છે 5 દિવસ સતત પહેલી તારીખ સુધી અને ગરમીમાંથી રાહત મળશે. ચિંતા ન કરવાની કોઈ જરૂર નથી. કોઈ વરસાદ આવવાનો નથી, કોઈ વાવાઝોડું આવવાનું નથી. આપણા વિસ્તારમાં 10 દિવસ હવામાન સૂકું રહેશે અને વળી ગઈ કોઈ હવામાનમાં ફેરફાર થશે તો તમને એક વરે વીડિયો આપને.